ભરૂચની એપેક્સ હોસ્પિટલમાં મેલ નર્સ તરીકે ફરજ બજાવતા 32 વર્ષીય શહેજાદ રાયલીને હોસ્પિટલમાં જ હાર્ટ એટેક આવતા તેનું મોત થતા પરિવારજનો સહિત સમગ્ર નબીપુર ગામમાં ઘેરા શોકની લાગણી વ્યાપી ગઈ છે.
ભરૂચની એપેક્સ હોસ્પિટલના મેલ નર્સ 32 વર્ષીય યુવાનનો હોસ્પિટલમાં હાર્ટ એટેક આવતા સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. યુવાનના મોતથી પરિવારજનો, હોસ્પિટલ સ્ટાફ સહિત ગ્રામજનોમાં શોકનો માહોલ છવાયો હતો. ગુજરાતમાં હવે હાર્ટ એટેકના કિસ્સા રોજ સાંભળવા મળી રહ્યા છે, જેમાં પહેલા વૃદ્ધોને હાર્ટ એટેકના હુમલા આપતા હોવાનું સાંભળવા મળતું હતું, પરંતુ હવે પરિસ્થિતિ બદલાઈ ગઈ હોય તેમ યુવાનો અને કિશોરોને પણ હાર્ટ એટેક આવવા લાગ્યા હોવાના કિસ્સા સામે આવી રહ્યા છે. આવો જ વધુ એક કિસ્સો Bharuch ખાતે પણ સામે આવ્યો છે. સામાન્ય રીતે કોઈ વ્યક્તિને હાર્ટ એટેક આવે એટલે આપણે તેને લઈને તરત હોસ્પિટલ તરફ ભાગતા હોય છે, પરંતુ જે યુવાનને હાર્ટ એટેક આવ્યો તે હોસ્પિટલમાં જ મેલ નર્સ તરીકે ફરજ બજાવતો હતો. ભરૂચની એપેક્સ હોસ્પિટલમાં મેલ નર્સ તરીકે ફરજ બજાવતા 32 વર્ષીય શહેજાદ ઇકબાલભાઈ રાયલી ઓપરેશન થિયેટરમાં ફરજ બજાવતા હતા. 4 માર્ચના રોજ સાંજના સમયે તે હોસ્પિટલમાં હાજર હતા. તે સમયે અચાનક તેને ગભરામણ થતાં તેને હોસ્પિટલ સંચાલકોએ તાત્કાલિક સારવાર આપવાની શરૂઆત કરી હતી, પરંતુ તેની તબિયત વધુ બગડતા તેને આઈસીયુ વિભાગમાં ખસેડવામાં આવ્યા હતા, પરંતુ ત્યાં જ શહેજાદનું સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું અને પ્રાણ પંખીડું ઉડી ગયું હતું. ત્યારે અચાનક તેના મોતથી પરિવાર, હોસ્પિટલ સ્ટાફ સહિત નબીપુર ગામમાં શોકનો માહોલ સર્જાયો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે શહેજાદના 5 વર્ષના લગ્નગાળામાં તેના એક 2 વર્ષીય પુત્ર પણ છે, જ્યારે શહેજાદ તેના પિતાનો એકનો એક પુત્ર હતો.